પ્રયાગરાજ પરથી કૂદીને યમુના નદીમાં ડૂબી રહેલા વ્યક્તિને ગંગા ટાસ્ક ફોર્સની ટુકડીઓએ બચાવ્યો હતો. 137 CETF battalion, 39 GR Ganga task ફોર્સની ટુકડીઓએ ઝડપી અને સમયસર કાર્યવાહી કરીને નૈની બ્રિજ, પ્રયાગરાજ પરથી કૂદીને યમુના નદીમાં ડૂબી રહેલા 40 વર્ષના વ્યક્તિનો જીવ બચાવ્યો હતો. આ દરમિયાન સતર્કતા બતાવતા સરસ્વતી ઘાટ પર ગંગા ટાસ્ક ફોર્સની પેટ્રોલિંગ બોટ પર તૈનાત હવાલદાર રિંકુ કુશવાહા, બોટ પાર્ટી કમાન્ડર અને લાન્સ નાઇક નારાયણજી ડૂબતા વ્યક્તિની પાસે દોડી આવ્યા હતા અને નાઇક સુજીત કુમાર કુશવાહા સાથે મળીને તેને નદીમાંથી બહાર કાઢ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને સ્થાનિક police અધિકારીઓને સોંપવામાં આવ્યો હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.